જો પાછું અહીંયા ગુણાકારની વાત આવી ગઈ છે. હવે ગુણાકારની સાથે સરવાળો આવે છે કે બાદબાકી એ પણ જોવાનું છે, કારણ કે ચાવીઓ છે એ ખોટું બોલશે નહીં. આપણી ભૂલ હોય તો ખોટું બોલો, આપણી ભૂલ હોય ક્યાંય લખવામાં, ક્યાંય ગુણાકારમાં ભૂલ થઈ જાય, નાની એવી આંકડાની અંદર ક્યાંય ભૂલ થઈ જાય ને તો બધું આમ તેમ થઈ જાય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ વિભાજ્યતાની ચાવી. એની અંદર ત્રેવીસની વિભાજ્યતાની ચાવી. તો ત્રેવીસની વિભાજ્યતાની ચાવી છે આજે આપણે જોવાના છીએ. થોડુંક હાર્ડ લેવલ છે, લેવલ છે થોડુંક અપ થતું જાય છે, વન બાય વન જોતું જવાનું છે. કઈ કઈ બાબતો આવે યાદ રાખવાની છે, કઈ ચાવીની અંદર કઈ બાબત યાદ રાખવાની. અમુક જગ્યાએ છે સરવાળો કરવાનો છે, અમુક જગ્યાએ માઇનસ કરવાનું છે, અમુક જગ્યાએ એકમનો અંક છે એ આપણે બે વડે ગુણવાનો હોય, અમુક જગ્યાએ પાંચ વડે ગુણવાનો હોય. હવે એની અંદર અમુકમાં માઇનસ કરવાનો હોય, અમુકમાં પ્લસ કરવાનો હોય. આ તમામ બાબતો છે એ યાદ રાખવાની છે. થોડુંક અટપટું લાગશે, અલગ લાગશે, પણ આપણને એકવાર આવડી જાય એટલે પછી ભૂલાશે નહીં, કારણ કે આની અંદર તમારે સમજવાનું હોય. સમજી જાઓ એકવાર એટલે બધું કમ્પ્લીટ થઈ જાય, નહીં વાંધો આવે. ઓકે, તો એની અંદર ત્રેવીસની વિભાજ્યતાની ચાવી છે આપણે જોઈએ. આગળની ચાવીઓ છે ન જોઈ હોય તો વિડીયોઝ પડ્યા છે, જોઈ લેજો, જેથી તમામ ચાવીઓ છે આવડતી થઈ જાય. ઓકે, ત્રેવીસની વિભાજ્યતાની ચાવી એની અંદર આપેલ સંખ્યાના એકમના અંકને સાત વડે ગુણી. જો પાછું અહીંયા ગુણાકારની વાત આવી ગઈ છે. હવે ગુણાકારની સાથે સરવાળો આવે છે કે બાદબાકી એ પણ જોવાનું છે. તો એની અંદર આપેલ સંખ્યાના એકમના અંકને સાત વડે ગુણી બાકીની સંખ્યામાં ઉમેરતા. ઓકે, અહીંયા આવે છે સરવાળો. છેલ્લે જે સંખ્યા વધે તેને ત્રેવીસ વડે ભાગી શકાય, તો આપેલ સંખ્યાને ત્રેવીસ વડે નિશેષ ભાગી શકાય. ઓકે, ત્રેવીસની ચાવી છે એટલે ત્રેવીસની વાતો આવશે. શું કરવાનું? તો કે કોઈ પણ સંખ્યા, આપણને એક એક્ઝામ્પલ આપેલ છે. હવે આપણને અહીંયા એક એક્ઝામ્પલ આપેલ છે તો એની સાથે ચાલશું. અહીંયા શું આપેલ છે? પાંત્રીસ અઠ્યાસી, ત્રણ હજાર પાંચસો ને અઠ્યાસી. હવે આપણને શું કીધું અહીંયા? તો કે એને સાત વડે ગુણવાનો. જે એકમનો છે, એકમનો અંક હોય અથવા સંખ્યાનો છેલ્લો અંક છે એને આપણે સાત વડે ગુણશું. તો અહીંયા આઠ છે, તો આઠને આપણે સાત વડે ગુણીએ તો આપણને જવાબમાં શું મળે? તો કે છપ્પન મળે. આઠ ગુણ્યા સાત એટલે છપ્પન મળે. તો હવે શું કરવાનું? જેટલી પણ સંખ્યા અહીંયા એકમના અંકની થોડીક વાર પૂરતી આપણે વાત મૂકી દેશું. અહીંયા આપણને શું મળે? ત્રણસો અઠ્ઠાવન મળે. તો ત્રણસો અઠ્ઠાવન, હવે એની અંદર શું કરવાનું? આ જે સંખ્યા મળી ને એ પ્લસ કરવાની, એટલે કે છપ્પન છે આની અંદર પ્લસ કરશું. ઓકે, છ ને છ બાર ને ચૌદ, પાંચ ને પાંચ દસ ને એક અગિયાર, ત્રણ ને એક ચાર, કેટલા મળે? ચારસો ને ચૌદ. ઓકે, ચારસો ચૌદ મળે. તો ચારસો ચૌદ ને આપણે ત્રેવીસ વડે જોવાનું. શું કરીએ આપણે? ચારસો ચૌદ ને ત્રેવીસ વડે ટ્રાય કરીએ.
ઓકે, પેલો તો ભાગ ત્રેવીસ એકુ ત્રેવીસ ચાલશે, ત્રેવીસ દુ છેતાલીસ થાય. ઓકે, અહીંયા લીધો દસકો, અહીંયા ત્રણ, અગિયાર, અગિયારમાંથી ત્રણ આઠ, ત્રણમાંથી બે એટલે એક, ઉતાર્યા ચાર. ઓકે, ત્રેવીસ આઠ એકસો ચોર્યાસી થાય. તો હવે આપણે આને નિશેષ ભાગી શક્યા છીએ. આખે આખી સંખ્યાને હવે આપણે ત્રેવીસ વડે નિશેષ ભાગી શકશું. ઓકે, સમજો અહીંયા ચારસો ચૌદ છે તો ચારસો ચૌદને આપણે ત્રેવીસ વડે નિશેષ ભાગી શક્યા છીએ. અહીંયા ચારસો ચૌદ એને ત્રેવીસ વડે નિશેષ ભાગી શકે તો આખે આખી સંખ્યા એટલે કે પાંત્રીસ અઠ્યાસી, ત્રણ હજાર પાંચસો અઠ્યાસીને પણ આપણે ત્રેવીસ વડે નિશેષ ભાગી શકશું. ઓકે, હવે આપણને એક એક્ઝામ્પલ આપેલ છે અગિયાર હજાર સાતસો ને છોતેર. ટ્રાય કરીએ આપણે. ઓકે, હવે આપણે સંખ્યા લખીએ અગિયાર હજાર સાતસો ને છોતેર. હવે અગિયાર હજાર સાતસો ને છોતેર જે સંખ્યા છે આની અંદર શું કરવાનું? તો કે એકમનો અંક એટલે કે છ, તો છ ને આપણે સાત વડે ગુણશું, છ ને આપણે સાત વડે ગુણશું. ઓકે, કોઈ પણ સંખ્યાને સાત વડે ગુણી પછી એને આપણે ઉમેરવાની છે. ઓકે, તો છ ને આપણે સાત વડે ગુણીએ જવાબમાં શું મળે? ઓકે, બેતાલીસ મળે. તો આ બેતાલીસને શું કરવાનું? તો કે અગિયાર હજાર સાતસો ને છોતેરની અંદર આ જે સંખ્યા વધી એટલે કે અગિયાર સત્યોતેર, આની અંદર પ્લસ કરવાની. અહીંયા જે સંખ્યા દેખાય બેતાલીસ એ પ્લસ કરવાની. તો આપણે આની અંદર પ્લસ કરીએ તો આપણને શું મળે? સાત ને બે નવ, સાત ને અગિયાર, ઓકે બે ને એક, બાર ઓગણીસ મળે. તો હવે આ બાર ઓગણીસ જે સંખ્યા મળે છે, આ જે સંખ્યા મળે છે એને આપણે ત્રેવીસ વડે ભાગવાની ટ્રાય કરી. જો આ સંખ્યા છે એ ત્રેવીસ વડે ભાગી શકાશે નિશેષ, તો આખી સંખ્યાને આપણે ત્રેવીસ વડે ભાગી શકશું, બાકી ભાગી શકશું નહીં. ઓકે, બાર ઓગણીસ, બાર ઓગણીસ ભાગ્યા ત્રેવીસ. હવે ત્રેવીસ પંજા એકસો પંદર. ઓકે, અહીંયા દસકો, અહીંયા એક. ઓકે, ચાર ઘટે એટલે છ, પંદરમાં અગિયારમાંથી પાંચ જશે, છ વધશે, એકમાંથી જીરો ને અહીંયા જીરો, ઉતાર્યા નવ. હવે ત્રેવીસના ઘડીએ એમ કે ઓગણસિત્તેર આવે છે, તો કે હા, ત્રેવીસ ત્રણ ઓગણસિત્તેર સંખ્યા છે ને આપણે હવે ત્રેવીસ વડે વિભાજ્ય કરી શકીએ. તો આગળની જે સંખ્યા એટલે અગિયાર હજાર સાતસો ને છોતેર ને પણ આપણે તેર વડે સોરી ત્રેવીસ વડે નિશેષ ભાગી શકશું. ઓકે, હવે એ આપણને ખબર છે કે આપણે આને નિશેષ ભાગી શકશું, કારણ કે ચાવીઓ છે એ ખોટું બોલશે નહીં. આપણી ભૂલ હોય તો ખોટું બોલો, આપણી ભૂલ હોય ક્યાંય લખવામાં ક્યાંય ગુણાકારમાં ભૂલ થઈ જાય, નાની એવી આંકડાની અંદર ક્યાંય ભૂલ થઈ જાય ને તો બધું આમ તેમ થઈ જાય, એટલે એ જોવાનું. તો આ સંખ્યાની અંદર જેમ વાત કરી હતી એવી જ રીતના આપણે આ સંખ્યાની વાત કરી તો આને પણ આપણે ત્રેવીસ વડે નિશેષ ભાગી શકશું. ઓકે, હજી એકવાર ન સમજાય જુઓ, ગુણાકારમાં સાત લેવાના, પછી જે સંખ્યા મળે આગળની સંખ્યાની અંદર સરવાળો કરવાનો. સરવાળો કર્યા પછી જે સંખ્યા વધે છે, જે સંખ્યા મળે છે, આને આપણે ત્રેવીસ વડે ભાગવાની. જો આખી સંખ્યા ત્રેવીસ વડે ભાગી શકાશે, એટલે કે જે સંખ્યા મળી ને અહીંયા કેમ ચારસો ચૌદ મળ્યા, એવી રીતના એ સંખ્યાને જો ત્રેવીસ વડે ભાગી શકાય તો આગળની સંખ્યા આખી ત્રેવીસ વડે ભાગી શકાય. ઓકે, હવે જોઈએ ઓગણત્રીસની વિભાજ્યતાની ચાવી. એની અંદર શું કરવાનું છે જોઈએ. એની અંદર તો આપેલ સંખ્યાના એકમના અંકને ત્રણ વડે ગુણી બાકીની સંખ્યામાં ઉમેરતા છેલ્લે જે સંખ્યા મળે તેને ઓગણત્રીસ ઓગણત્રીસ વડે નિશેષ ભાગી શકાય. તો આપેલ સંખ્યાને ઓગણત્રીસ વડે નિશેષ ભાગી શકાય. શું કીધું? તો કે કોઈ પણ સંખ્યા છે એનો એકમનો અંક, અહીંયા હવે આપણે એકમના અંક યાદ રાખશું. એકમના અંકને શું કરવાનું? તો કે એકમનો જે અંક છે એને ત્રણ વડે ગુણવાનો, ત્રણ વડે ગુણવાનો. પછી જે સંખ્યા મળે એને શું કરવાનું? બાકીની સંખ્યામાં ઉમેરી દેવાની. પછી જે સંખ્યા વીસ વડે વિભાજ્ય કરવાની, ભાગવાની. પછી જે આપણને ઓગણત્રીસ વડે ભાગીએ અને જો આપણને નિશેષ મળે તો એ સંખ્યા એટલે કે આખી સંખ્યાને આપણે ઓગણત્રીસ વડે નિશેષ ભાગી શકશું, બાકી નહીં ભાગી શકે. ઓકે, તો આપેલ સંખ્યાને પણ ઓગણત્રીસ વડે નિશેષ ભાગી શકાય. જોઈએ એક્ઝામ્પલ આપેલ છે, આની અંદર બાર હજાર પાંચસો ને અઠ્યાવીસની વાત કરી છે. સૌથી પહેલા એની જ વાત કરીએ, બાર હજાર પાંચસો ને ઓકે અઠ્યાવીસ, એની અંદર એકમનો અંક શું દેખાય? તો કે આઠ દેખાય. તો આઠ ને કોના વડે ગુણવાનો? તો કે ત્રણ વડે ગુણવાનો. આઠ ત્રણ ચોવીસ થાય. તો હવે શું કરવાનું? ચોવીસ જે આપણને મળે છે એને આપણે આગળની સંખ્યા એટલે કે આ જે સંખ્યા વધી બાર બાવન, એની અંદર આપણે પ્લસ કરવાનું. તો બાર બાવનની અંદર આપણે ચૌદ પ્લસ સોરી ચોવીસ પ્લસ કરીએ, બાર બાવન પ્લસ ચોવીસ. હવે શું કરીએ? ચાર ને બે છ, પાંચ ને બે સાત, બે ને એક, એટલે બાર છોતેર મળે. હવે જે આ બાર છોતેર જવાબ મળે છે એને આપણે જોઈએ ઓગણત્રીસ વડે ભાગી શકાય કે નથી ભાગી શકાતા. બાર બાર છોતેર અને આપણે ઓગણત્રીસ વડે ટ્રાય કરીએ, ભાગી શકાય કે નથી ભાગી શકાતા. ભાગ્યા ઓગણત્રીસ. હવે ઓગણત્રીસ ચાર એકસો સોળ. ઓકે, હવે સાતમાંથી છ એક અને અહીંયા જીરો. ઓકે, એકસો સોળ, ઓગણત્રીસ ચાર એકસો સોળ. આવી રીતે આપણને નિશેષ છે મળે છે. તો આખે આખી સંખ્યાને આપણે એટલે કે બાર છોતેર એની વાત કરીએ તો અહીંયા જે આપણે બાર હજાર પાંચસો ને અઠ્યાવીસ જે સંખ્યા હશે એને આપણે નિશેષ છે ભાગી શકીએ છીએ. ઓકે, ઓગણત્રીસ વડે બાર હજાર પાંચસો ને અઠ્યાવીસને. ઓકે, હવે આપણે ટ્રાય કરીએ. હવે અહીંયા આપણે બીજી સંખ્યા આપેલી છે વીસ હજાર નવસો ને સડસઠ, વીસ હજાર નવસો સડસઠ.
હવે આ સંખ્યાને આપણે ટ્રાય કરીએ કે ઓગણત્રીસ વડે ભાગી શકાય કે નથી ભાગી શકાય. સૌથી પહેલા શું કરવાનું? તો કે એકમનો અંક જોવાનો. એકમનો અંક કેટલો છે? સાત. હવે સાત ગુણ્યા આપણે ત્રણ કરશું, સાત તેરી એકવીસ થાય. હવે શું કરવાનું? તો આગળની સંખ્યા એટલે કે વીસ છન્નું, આની અંદર આપણે એડ કરશું. કેટલા એડ કરશું? તો કે એકવીસ એડ કરશું. છ ને એક સાત, અગિયાર, એક અને બે, એટલે કે એકવીસ સત્તર. હવે એકવીસ સત્તર આને આપણે ઓગણત્રીસ વડે ભાગીએ. ઓકે, ઓગણત્રીસ સાત બસો ત્રણ. ઓકે, અહીંયા જીરો, દસમાં અગિયારમાંથી ત્રણ, આઠ, જીરો ને જીરો ઉતાર્યા સાત. ઓગણત્રીસના ઘડિયામાં ક્યાંય સત્યાસી આવે છે? તો કે હા આવે છે. ઓગણત્રીસ ત્રણ, ઓગણત્રીસ ત્રણ સત્યાસી, જીરો ને જીરો. તો આવી રીતે આપણે આખી સંખ્યા એટલે કે વીસ હજાર નવસો છન્નું ને પણ ઓગણત્રીસ વડે વિભાજ્ય કરી શકીએ, એ પણ નિશેષ. ઓકે, આપણે ત્રેવીસ અને ઓગણત્રીસની જે ચાવી છે, વિભાજ્યતાની ચાવી છે એ જોઈ છે. એની અંદર કોઈને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.